હેલો દોસ્તો, સ્વાગત છે તમારું હેતલ કિચન વર્લ્ડમાં. તો આજે આપણે ઝટપટ બની જાય એવું દૂધીના કોફતાનું શાક બનાવીશું, જે નાનાથી માંડી મોટા બધાને જ ભાવે છે અને સરસ અને ટેસ્ટી પણ બહુ બને છે. તો ચાલો આપણે બનાવીએ દૂધીના કોફતાનું શાક. તો કોફતા બનાવવા માટે સૌ પ્રથમ આપણે દૂધીને છીણીને લઈ લીધી છે. મેં દૂધીમાંથી પાણી નિતારી લીધું છે. જો તમારે ના નિતારવું હોય તો પણ ચાલે, પણ મેં પાણી નિતારી લીધું છે. તો કોફતા માટે સૌ પહેલાં જોશે ચણાનો લોટ, આદુ મરચાં લસણની પેસ્ટ, અજમો, હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, મીઠું. આ બધું જ કોફતા બનાવવા માટે જોઈશે અને ગ્રેવી બનાવવા માટે જોઈશે. મેં ડુંગળીને એકદમ ઝીણી સમારી લીધી છે, એટલે એક કપ ઝીણી સમારેલી ડુંગળી, લસણનો મસાલો, પછી ત્રણ લવિંગ લીધા છે અને ત્રણ નાના નાના તજના ટુકડા લીધા છે અને ગાર્નિશિંગ માટે ધાણા લીધા છે. તો તો ચલો આપણે સૌપ્રથમ કોફતા બનાવી લઈએ. તો કોફતા બનાવવા માટે સૌપ્રથમ આપણે એમાં અજમો નાખીશું. અજમાને આ રીતે હાથે ચોળીને અડધી ચમચી અજમો નાખી દેવાનો છે. પછી અડધી ચમચી હળદર નાખશું, એક ચમચી જેટલું લાલ મરચું નાખશું. જો તમારે તીખાશ વધારે ખાતા હોય તો વધારે નાખવાનું અને ઓછું ખાતા હોય તો ઓછું નાખવાનું. આપણે આની અંદર લીલા મરચાં પણ નાખવાના છીએ એટલે ઓછું નાખીશું. એક ચમચી ધાણા જીરું પાવડર નાખીશું. એક ચમચી, એકથી દોઢ ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ નાખીશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. પછી જેમ જરૂર પડે એમ અંદર ચણાનો લોટ મિક્સ કરતા જઈશું. ચણાના લોટને હાથથી મિક્સ કરવાનું, જેથી કરીને આપણને ખબર પડે, અને જો તમારે ચમચીથી મિક્સ કરવું હોય તો પણ થાય, પણ ચણાના લોટને ધ્યાનથી નાખવાનું. જો ચણાના લોટ મેં નાખ્યો છે અને દૂધીમાંથી પાણી નિતારી લીધું છે, તો એટલું બધું પાણી પણ નથી છૂટ્યું, એટલે માપનો ચણાનો લોટ છે. તો પણ હજુ આપણને એવું લાગે કે હજુ ચણાના લોટની જરૂર છે તો એકાદી ચમચી નાખી દેવાની અને કોફતા માટે તમારે મસાલો ત્યારે જ તૈયાર કરવાનો. એક બાજુ તેલ મૂકી દેવાનું અને એક બાજુ કોફતાની તૈયારી કરવાની, અને જેવું તેલ કોફતાનો મસાલો તૈયાર થઈ જાય એટલે તરત જ એને ઉતારી લેવાનું. જો તેને તમે એને રાખી મૂકશો તો અંદર મીઠું હોવાના હિસાબે પાણી છૂટશે, એટલે પછી તમને કોફતા બનાવવામાં ખૂબ તકલીફ પડશે. એટલા માટે તેલ ગરમ મૂકીને પછી જ કોફતાની તૈયારી કરવાની. જો મને દૂધીનું પ્રમાણ સહેજ વધારે લાગે છે અને લોટનું પ્રમાણ સહેજ ઓછું લાગે છે, તો હું બે ચમચી ચણાનો લોટ વધારે નાખીશ અને હવે હું એને હાથથી મિક્સ સારી રીતે મિક્સ કરી દઈશ. તો હવે આપણે આમાં થોડા લીલા ધાણા નાખી દઈશું અને જો તમે લસણ ન ખાતા હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. અને સારી રીતે મિક્સ કરી દઈશું અને હવે ગરમા ગરમ કોફતા ઉતારીશું. તો આપણું તેલ હવે ગરમ થઈ ગયું છે, તો હવે આપણે એમાં કોફતા ઉતારીશું નાના નાના. તેલ વધારે ગરમ ના હોય તેનું ખાસ ધ્યાન રાખવાનું, નહીતર બહારથી બ્રાઉન થઈ જશે અને અંદરથી દૂધી કાચી રહી જશે. એટલા માટે તેલ વધારે ગરમ ના હોય એ ખાસ ધ્યાન રાખવાનું. નાના નાના કોફતા આપણે ઉતારી લેવાના. ઝારા વડે આપણે તેને ફેરવતું રહેવાનું, જેથી કરીને તળાઈ જાય સરખી રીતે. જો આપણા કોફતા બ્રાઉન કલરના થઈ ગયા છે. હવે તેને તેલ નિતારીને બહાર કાઢી લેવા. જો બ્રાઉન કલરના થઈ ગયા છે આપણા કોફતા. એ તો રસોઈ કરતા. હવે એવી જ રીતે આપણે બીજો ઘાણ પણ ઉતારી લેવાનો છે. તેલ વધારે ગરમ ન હોય તેનું ખાસ ધ્યાન રાખવાનું.
જો આપણા દૂધીના કોફતા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે ગ્રેવી બનાવી દઈશું. આપણે હવે દૂધીના કોફતાની ગ્રેવી બનાવવા તેલ મૂકી દીધું છે. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો આપણે સૌ પ્રથમ એમાં ત્રણ લવિંગ છે અને ત્રણ નાના નાના તજના ટુકડા છે એ નાખી દઈશું. પછી થોડી અડધી ચમચી રાઈ નાખી દઈશું, અડધી ચમચી જીરું નાખી દઈશું અને થોડી હિંગ નાખી દઈશું. પછી આપણે એમાં ઝીણી સમારેલી ડુંગળી નાખી દેવાની છે. એને આપણે એકદમ ધીમા તાપે ગોલ્ડન બ્રાઉન કલરની થવા દેવાની છે. જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી તેને હલાવ્યા કરવાનું. અને આમ પણ ઉનાળાની સિઝન છે તો દૂધી ખાવામાં બધાને ઘણાને ભાવે, ઘણાને ન ભાવે. તો જો તમે આ રીતે દૂધીનું શાક બનાવશો તો બધા નાનાથી માંડી મોટા બધા જ ખાશે અને બધાને પણ ભાવશે. એટલે આ રીતે જો તમે રેસીપી બનાવશો દૂધીની તો બહુ જ ટેસ્ટી બનશે. ડુંગળી ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે. તો હવે એની અંદર આપણે મસાલો નાખવા માટે તૈયાર કરી દઈશું. જો આપણો લસણવાળો મસાલો ખાંડેલો છે, એમાં મેં ખાયણી ધોઈને પાણી નાખી દીધું છે. એમાં અડધી ચમચી હળદર નાખીશું, એક ચમચી ધાણા જીરું નાખીશું, એકથી દોઢ ચમચી, અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, કારણ કે આપણે કોફતામાં પણ મીઠું નાખેલું છે તો મીઠાને ખૂબ ધ્યાનથી નાખવાનું છે. અને આ રીતે મસાલો તૈયાર કરી દેવાનો છે. આ રીતે મસાલો તૈયાર કરવાથી મસાલો બળતો પણ નથી અને કલર પણ એકદમ સરસ આવે છે. હવે આપણે આ મસાલાને આ ડુંગળી સંતરાઈ ગઈ છે એમાં નાખી દેવાનો છે અને આ રીતે હલાવવાનું છે. જ્યાં સુધી તેલ ઉપર ના આવે ત્યાં સુધી એને હલાવવાનું છે. આ રીતે જો તમે મસાલો પાણીમાં મિક્સ કરીને નાખશો તો એકદમ સરસ કલર આવશે અને ટેસ્ટ પણ સારો આવશે.
જો આપણું તેલ ધીરે ધીરે ઉપર આવવા માંડ્યું છે અને મસાલો સંતળાય છે. જ્યારે તેલ ઉપર આવી જાય, જો આ રીતે બધું તેલ ઉપર આવી ગયું છે. આ રીતે જ્યારે તેલ ઉપર આવી જાય ત્યારે આપણે આ મસાલામાં એક ગ્લાસ પાણી નાખી દેવાનું છે. જરૂર મુજબ નાખવાનું. જો તમારે વધારે કોફતા હોય અને વધારે ગ્રેવીવાળું કરવું હોય તો એ પ્રમાણે નાખવાનું, અને જો ઓછું ગ્રેવીવાળું કરવું હોય તો એ પ્રમાણે નાખવાનું. મેં એક ગ્લાસ પાણી નાખ્યું છે, પણ હજુ મને થોડું ઓછું લાગે છે તો હું બીજો અડધો ગ્લાસ પાણી નાખીશ. જો હું બીજો અડધો ગ્લાસ પાણી આની અંદર નાખીશ અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને એ આને એકદમ ઉકળવા દેવાનું છે. જો આપણું પાણી ઉકળીને એકદમ તૈયાર થઈ ગયું છે, તો હવે આપણે આની અંદર કોફતા નાખી દઈશું. આપણા કોફતા નાના નાના છે તેથી હું આખા જ નાખીશ. જો તમારા કોફતા મોટા હોય તો તમે એને કાપીને પણ નાખી શકો છો. જો હવે બધા જ કોફતા હું નાખી દઈશ અંદર, અને કોફતા નાખીને તેને ઢાંકીને બે મિનિટ માટે થવા દઈશું. કોફતા નાખી સારી રીતે મિક્સ કરી દઈશું. કેટલો સરસ કલર આવ્યો છે જુઓ, કોફતા નાખ્યા અને ગ્રેવી પણ ઉકળીને આપણી તૈયાર છે. એટલે હવે થોડીવાર માટે કોફતામાં ગ્રેવીનો બધો જ મસાલો આવી જાય ત્યાં સુધી થવા દેવાનું છે. જો આપણું દૂધીના કોફતાનું શાક ઉકળીને એકદમ તૈયાર થઈ ગયું છે અને કોફતામાં પણ એકદમ ચડી ગયા છે અને બધો જ મસાલો કોફતામાં આવી ગયો છે. તો હવે આપણે આને ગેસ બંધ કરી દઈશું. અને જો તમે ગરમ મસાલો ખાતા હોય તો અત્યારે ગરમ મસાલો નાખવાનો, અમે નથી ખાતા એટલે હું નથી નાખતી. અને જો ઉપરથી ધાણા નાખી દેવાના છે અને તમારે વધારે ગ્રેવી જોતી હોય તો વધારે રાખી શકો, અને કોરું શાક કરવું હોય તો તમે હજુ પણ એને ચડવા દઈ શકો છો. તો કોરું શાક થશે એ પણ સરસ લાગે છે. અને આપણું ગ્રેવીવાળું અને રસાવાળું દૂધીના કોફતાનું શાક તૈયાર થઈ ગયું છે. તો હવે હું આમાં લીલા ધાણા નાખી દઈશ અને સારી રીતે મિક્સ કરી દઈશ. આ ગ્રેવીવાળું દૂધીના કોફતાનું શાક તમે ભાત સાથે, રોટલી, પરોઠા, ભાખરી બધા જ સાથે ખાઈ શકો છો. એકદમ જ ટેસ્ટી લાગે છે. તો ચલો હવે આપણે આને બાઉલમાં સર્વ કરી લઈશું. જો આપણું દૂધીનું કોફતાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે, એકદમ ટેસ્ટી એવું. આપ આને પરોઠા, ભાખરી, રોટલી કે ભાત બધા સાથે ખાઈ શકો છો. આની સાથે સલાડ પણ બહુ ટેસ્ટી લાગે છે. તો જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને જો આવી જ વાનગી જોવા માંગતા હોય તો આપ કોમેન્ટ કરીને મને કહેજો, અને આ રેસીપી આપને કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી બતાવશો. Thank you.